નાની કિચન ટિપ્સ, અટકાવશે વસ્તુનો બગાડ. પનીર બનાવ્યા બાદ જે પાણી બચે છે તે હલકું અને સીધું પચી જનારું હોય છે. બાળકને જો ઝાડા થઈ ગયા હોય તો તેના માટે આ અતિ ઉત્તમ રહેશે. આ સિવાય આ પાણીથી લોટ પણ બાંધી શકાય છે કે પછી દાળ ચોખામાં આ પાણી નાખી તેને રાંધી શકાય છે. સુગંધિત ચોખા બનાવવા હોય તો બનાવતી વખતે તેમાં તજનો એક નાનકડો ટુકડો નાખી દો. પ્રેશર કુકરની રિંગ ઢીલી થઈ ગઈ હોય તો તેને થોડા સમય ફ્રીજમાં મૂકી દેવાથી તે ફરી વપરાશમાં લઈ શકાય. શાકમાં મરચું વધુ પડી જાય તો તેમાં થોડા ટમેટા સોસ કે દહીં નાખો. શાકની તીખાશ ઓછી થઈ જશે. ખીર બનાવતી વખતે જ્યારે ચોખા ચડી જાય ત્યારે ચપટી મીઠું નાખો. ખાંડ ઓછી લાગશે અને ખીર લાગશે સ્વાદિષ્ટ. ટમેટા પર તેલ લગાવીને શેકશો તો તેની છાલ સરળતાથી નીકળી જશે. પરોઠા બનાવતી વખતે લોટમાં એક બાફેલું બટેકું અને ચમચી અજમો નાખશો તો તે સ્વાદિષ્ટ બનશે. ફણગાવેલા અનાજને ફ્રીજમાં રાખતા પહેલા અનાજમાં એક ચપટી લીંબુનો રસ નાખશો તો તેમાં વાસ નહીં આવે. રોટી કે પરાઠાને એકદમ નરમ બનાવવા માટે જ્યારે તમે તેનો લોટ બાંધતા હો ત્યારે ઠંડાની જગ્યાએ ગરમ પાણીનો ઉપયોગ કરવો. આમ કરવાથી કણક એકદમ સોફ્ટ તૈયાર થશે. શાકભાજી સમારતી વખતે લાકડાના પાટિયાનો ઉપયોગ કરો. ઘણી મહિલાઓ પ્લાસ્ટિકના પાટિયાનો ઉપયોગ કરે છે. આમ કરવામાં ઘણીવાર પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણો સમારેલા શાકભાજીમાં જતા રહે છે, જ્યારે લાકડાના પાટિયામાં આવું થવાની શક્યતા રહેતી નથી. ભાત રાંધતી વખતે તળિયે ચોંટી ગયા હોય અને બળવાની વાસ બેસી ગઈ હોય તો ભાતની ઉપર થોડું મીઠું ભભરાવી દેવું, વાસ દૂર થઈ જશે. પછી ઉપરથી લઈને ખાવાનો ઉપયોગમાં લેવા. દાળ બાફતી વખતે અપનાવો આ ટિપ્સ. દાળ કે બીજી કોઈ પણ વાનગી જ્યારે તમે ઘરે બનાવો ત્યારે ખાસ કરીને એમાં પાણી બહાર આવે છે, જેના કારણે પ્લેટફોર્મ ગંદુ થાય છે, જેના કારણે મહિલાઓનું રસોડાનું કામ વધી જાય છે. આ માટે જ્યારે પણ તમે કુકરમાં દાળ કે બીજી કોઈ વસ્તુ બાફવા મૂકો ત્યારે ખાસ કરીને એમાં એક નાની વાટકી મૂકી દો. આમ કરવાથી દાળનું પાણી બહાર આવશે નહીં અને તમારું રસોડું પણ બગડશે નહીં.
લસણ ઝડપથી ફોલાઈ જશે. નાના નખને કારણે અનેકવાર લસણ ફોલવામાં તકલીફ થાય છે. એવામાં તમે લસણની કળીઓને ગરમ પાણીમાં નાખો અને બે મિનિટ રહીને બહાર કાઢી લો. આમ કરવાથી લસણ જલ્દી જ ફોલાઈ જશે. મિક્સર જારના ચીકાશ દૂર થઈ જશે. મિક્સર જારનો સતત ઉપયોગ થવાને કારણે એમાં નીચે ચીકાશ જામી જાય છે અને પછી ગંદી વાસ આવે છે. એવામાં તમે જ્યારે પણ મિક્સરનો ઉપયોગ કરો ત્યારે ખાસ કરીને જારને પાણીથી ધોઈને ડિશવોશિંગ લિક્વિડથી એકવાર મિક્સર ચલાવો. આમ કરવાથી ચીકાશ નીકળી જશે અને તમારો જાર પણ એકદમ સાફ થઈ જશે. આમ કરવાથી તમારી બ્લેડ પણ ખરાબ નહીં થાય. ખાવાનો સોડા. જો કે ખાવાના સોડાનો ઉપયોગ ખાવામાં થાય છે, તમે તેનો ઉપયોગ વાસણને સાફ કરવા માટે પણ કરી શકો છો. આ માટે સૌપ્રથમ વાસણની આસપાસ સોડા નાખીને પાંચ મિનિટ માટે આ રીતે રહેવા દો. હવે તેને ડિશવોશર અને પાણીથી સાફ કરો. તેનાથી વાસણોમાંથી ગંદકી સાફ થઈ જશે. મીઠું. જો ચા કે દૂધ કે કોઈ વાસણ બળી જાય તો તેમાં બે ચમચી મીઠું નાખો અને પછી કડાઈમાં પાણી ભરો અને લિક્વિડ ડિશવોશર સાબુનું પાણી ઉમેરો અને તે વાસણ હળવું ગરમ કરો. હવે તેને એક કલાક આ રીતે રાખ્યા બાદ તેને કૂચા વડે સાફ કરો. શાકભાજીને કાપ્યા પછી ધોશો નહીં, કારણ કે તે શાકભાજીમાં રહેલા પાણીમાં દ્રાવ્ય વિટામિન્સ ઓગળી જશે. તેના બદલે પહેલા શાકભાજીને ધોઈ લો અને પછી તેને કાપી લો. જ્યારે પણ તમે પાણી ઉકાળો ત્યારે તેને ઢાંકી દો. તેનાથી પાણી ઝડપથી ગરમ થશે અને સમયની પણ બચત થશે. પાસ્તા, શાકભાજી અને સૂપ ગરમ કરતી વખતે આ રીત ખૂબ જ ઉપયોગી થશે. જો તમે કોઈ પણ ખાદ્ય પદાર્થને કાપી નાખો છો તો તેના કેટલાક ભાગ કટિંગ બોર્ડ પર ચોંટી જાય છે. આવી સ્થિતિમાં જો તમે કટિંગ બોર્ડને છરીની ઉલટી બાજુથી સાફ કરશો તો અટકેલો ભાગ ઝડપથી નીકળી જશે અને કટિંગ બોર્ડને નુકસાન થશે નહીં. જો તમે પણ સ્ટીલના વાસણમાં ખોરાક ચોંટી જવાથી ચિંતિત હોવ તો વાસણને એક કે બે મિનિટ માટે મધ્યમ આંચ પર રાખો. હવે તેમાં એક ચપટી પાણી ઉમેરો, જે તરત જ આખા વાસણમાં ફરશે. આ પછી જો તમે તેલ ઉમેરીને ખોરાક રાંધશો તો તે વાસણમાં ચોંટશે નહીં.
જો તમે કંઈપણ રસોઈ બનાવતા હો તો તેમાં વપરાતા મસાલા માટે યોગ્ય માપવાળા સાધનનો ઉપયોગ કરો. આનાથી તમારા ભોજનનો સ્વાદ હંમેશા ચોક્કસ રહેશે. જ્યારે તમે રસોઈ કરતી વખતે મીઠું અથવા મસાલો ઉમેરો તો ચોક્કસપણે તેનું પરીક્ષણ કરો. જો તે વધુ કે ઓછું લાગે તો ફરીથી તે મુજબ મીઠું અને મસાલો મિક્સ કરો. આ સાથે ભોજનનો સ્વાદ પરફેક્ટ બની જશે. ઘણીવાર સ્ત્રીઓ ભૂલથી મીઠું અને મસાલો ઉમેરી દે છે અને તેને ચેક કરતી નથી, જેનાથી ગડબડ થાય છે. મલાઈમાં એક ચમચો સાકર નાખી ફીણવામાં આવે તો માખણ વધુ માત્રામાં નીકળે છે. તેલમાં ચપટી મીઠું ભેળવવાથી કોઈ પણ ચીજ તળવાથી તેલ ઓછું પીવે છે. મહિનામાં એકવાર મિક્સરમાં મીઠું નાખી ચલાવતા મિક્સરના બ્લેડ તેજ થઈ જાય છે. નૂડલ્સ બાફ્યા પછી જો તેમાં ઠંડુ પાણી નખાય તો એ ચોંટશે નહીં. શેમ્પૂની મદદથી તમે કાટવાળું નળને ચમકદાર બનાવી શકો છો. આ માટે ફોઇલ પેપર પર શેમ્પૂ લગાવો અને તેને ગંદા નળ પર ઘસો. થોડા સમય પછી પાણીની મદદથી તેને સાફ કરો.